ભરૂચમાં ખરાબ રસ્તાનો અવાજ ઉઠાવનાર mumtaz Patelને ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ટોણો માર્યો છે, તો બીજી તરફ ખરાબ રસ્તાને લઈને સાંસદ ગોળ ગોળ વાતો કરતા રહ્યા. શું છે સમગ્ર વિવાદ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. Ankleshwar ભરૂચ અને અંકલેશ્વરના માર્ગો ચોમાસામાં બિસ્માર બન્યા છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એઆઈસીસીના સભ્ય Mumtaz Patelએ તાજેતરમાં જ સોશિયલ મીડિયામાં એક વિડીયો શેર કર્યો હતો, જેમાં તેઓ જાતે કાર ડ્રાઈવ કરી રહ્યા છે અને અંકલેશ્વરના બિસ્માર માર્ગોની સ્થિતિ દર્શાવી રહ્યા છે. વિડીયોમાં તેમણે જણાવી રહ્યા છે કે ભાજપની નગરપાલિકા, ભાજપના ધારાસભ્ય, ભાજપના સાંસદ, ભાજપના મુખ્યમંત્રી અને કેન્દ્રમાં ભાજપની સરકાર છે અને આ છે ગુજરાત મોડલ, જેમાં 5 કિલોમીટરનો રસ્તો પસાર કરવો હોય તો 1 કલાક આ રસ્તા પર થાય છે. આ હાલત વરસાદના કારણે નથી, પણ છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા આ પરિસ્થિતિ છે. અંકલેશ્વરના માર્ગો બિસ્માર બનતા વાહન ચાલકો અત્યંત મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પહેલા તો Mumtaz Patelએ શું આરોપ લગાવ્યા છે તે સાંભળો.
आइए पधारे हमारे भरूच अंकलेश्वर और यहाँ की सड़कों का मजा लीजिए। फिर से कहना चाहूंगी, भाजपा की म्युनिसिपैलिटी, भाजपा की नगर पालिका, भाजपा का विधायक, भाजपा का सांसद, भाजपा का मुख्यमंत्री, भाजपा की राज्य सरकार, भाजपा की केंद्र सरकार और भाजपा के प्रधानमंत्री। और ये है हमारा गुजरात मॉडल। सड़कों पे घूम रहे हैं हम और अस्पताल पहुंचने की कोशिश कर रहे हैं। परिवार में एक बीमार मरीज है, लेकिन पिछले 1 घंटे से 5 किलोमीटर का रास्ता सड़कों पे भटक रहे हैं। जी आइए देखिए बढ़िया सा गुजरात मॉडल। ये सड़क का हाल देखिए, ये हमारे अंकलेश्वर में है और ये सिर्फ बरसात की वजह से नहीं है, ये पिछले कुछ सालों से, जब से मेरे वालिद अहमद पटेल जी गुजरे हैं और इन सड़कों को बनाया नहीं गया है, तब से यही हाल है।
Mumtaz Patelના આરોપો બાદ હવે ભરૂચના સાંસદ મનસુખ વસાવાનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
સૌપ્રથમ તો Mumtaz Patelએ જે પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે જે પ્રયાસ કર્યા એના માટે હું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પરંતુ મારે એમને એક વિનંતી છે કે દિલ્હીમાં રહેવું ને 2-4 મહિને અહીંયા આવું ને આ રીતના વિડીયો દ્વારા પ્રજાના પ્રશ્નો ના ઉકેલાય, લોકોની વચ્ચે ફરવું પડે. આ સિવાય પણ ઘણા બધા પ્રશ્નો છે. વિરોધ પક્ષના નેતા તરીકે અને સ્વર્ગસ્થ અહમદ પટેલની જગ્યાએ સ્થાન મેળવવું હોય તો સતત પ્રજાના પ્રશ્નો માટે પ્રજાની વચ્ચે રહેવું પડે. આ પ્રયાસ માટે હું અભિનંદન આપું છું. હું આશા રાખું કે તેઓ એક મજબૂતાઈથી એક વિરોધ પક્ષની ભૂમિકા ભજવે. પરંતુ સાથે સાથે મારે એમને એમ કહેવાનું છે કે જે ખાડા પડ્યા છે, આપણે બધા જાણીએ છીએ કે આ વર્ષે અતિથી અતિ ભારે વરસાદ થયો છે, જે રેકોર્ડ બ્રેક વરસાદ થયો છે અને સતત 4 મહિના સુધી વરસાદ છે. આ ભારે વરસાદના કારણે રોડ રસ્તા તૂટી જાય એ સ્વાભાવિક છે. ફક્ત અહીંયા નહીં, આખા ગુજરાતમાં તૂટે છે. વડોદરાની સ્થિતિ જો તમે જો, વર્ષો પછી વડોદરાની સ્થિતિમાં નિર્માણ થયું છે, એ ભારે વરસાદના કારણે થયું, આ રોડ રસ્તા તૂટ્યા છે. અને બીજું રોડ રસ્તા તૂટવાનું કારણ કે ભરૂચ જિલ્લામાં હેવી ઇન્ડસ્ટ્રીઝ આવી છે. Jhagadia GIDC, Ankleshwar GIDC, Panoli GIDC, Dahej industries area. આ ઇન્ડસ્ટ્રીની અંદર હેવી લોડેડ ગાડીઓ આવે છે ને હેવી લોડેડ ગાડીઓ જાય છે. એ ઉપરાંત કોરી ઉદ્યોગ પણ અહીંયા ધમધમે છે અને આના થકી અનેક લોકોને રોજગારી મળે છે. તો વરસાદ પડે ને આ બાજુ ઓવરલોડ ગાડીઓ જાય, હેવી વાહનો જાય, એના કારણે સ્વાભાવિક રસ્તા તૂટે, પણ સાથે પબ્લિકને નુકસાન ના થાય, તકલીફ ના પડે એના માટે સમય સમય પેચવર્ક કરતા જાય છે અધિકારીઓ. અને જેવો વરસાદ રહેશે તેવો તરત જ પાક્કા ડામરના રસ્તા બનાવશે સરકાર. સરકારનું આખું પ્લાનિંગ છે, આખા ગુજરાતની અંદર જ્યાં જ્યાં રસ્તા તૂટ્યા છે એ પાકા અને મજબૂતાઈ અને પ્રજાને તકલીફ ના પડે એ રીતના રસ્તા બનશે. સાથે સાથે મેડમ મુમતાજને મારી એ પણ એક સલાહ છે કે ગાડી ચલાવતા કેટલાક નિયમોનું પાલન કરવું પડે. જે ગાડી ચલાવતા હોય એમને તો સીટ બેલ્ટ એમને પહેર્યો નથી, સીટ બેલ્ટ વગર ગાડી હંગારે છે એ પણ એમને ગુનો લાગુ પડે છે. તો મારી એક અપીલ છે કે સીટ બેલ્ટ પહેરીને ગાડી ચલાવે.
મનસુખ વસાવાએ Mumtaz Patelને ટોણો મારીને કહ્યું કે દિલ્હીમાં બેસીને પ્રજાના પ્રશ્ન ન ઉઠાવાય, લોકોની વચ્ચે રહેવું પડે અને બીજા અન્ય પ્રશ્ન પણ હોય છે. તેમણે આ પ્રયાસ કર્યો છે તેના માટે અભિનંદન છે. તો બીજી તરફ ખરાબ રસ્તાને લઈને પોતાનો બચાવ કરતા વરસાદનું કારણ તેમણે આગળ ધરી દીધું, સાથે જ ખરાબ રસ્તાનું કારણ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવતા ભારે વાહનોને ગણાવ્યા હતા. આમ હવે ખરાબ રસ્તાને લઈને મનસુખ વસાવાએ વરસાદને આગળ ધરીને પોતાનો બચાવ કરી દીધો છે. સાથે તેમણે વાહન ચાલકોને સેફટીનું ધ્યાન રાખવાની પણ અપીલ કરી હતી. પરંતુ આ ખરાબ રસ્તા અંગે મનસુખ વસાવાએ મગનું નામ મરી ન પાડ્યું. આમ હાલ ખરાબ રસ્તાને લઈને લોકો ત્રાહિમામ પોકાર્યા છે. હવે જોવું રહ્યું કે લોકોને ક્યારે સારો રસ્તો મળે છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.